હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તો ફરી પાછા આપણે ગીતાની રસોઈમાં આવી ગયા છીએ એકદમ નવી રેસિપી લઈને. એ રેસિપી તમે કાયમે રોજે બનાવશો અને બાળકોને તો ખૂબ પ્રિય હોય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી હોય છે. જો ઘરમાં કંઈ પણ નાસ્તો ના હોય તો તમે આ નાસ્તો એક કપ પૌવામાંથી તમે બનાવી શકો છો. તો આપણે એક કપ આપણે કાચા પૌવા લઈ લીધા છે અને સાથે આપણે એક નંગ બટાકો લઈ લઈશું. તો અહીંયા આપણે શાકભાજી થોડા એવા લઈ લઈશું. તો શાકભાજીમાં તમે મનગમતા તમારા શાક તમે લઈ શકો છો, જે તમને ભાવતા હોય એ શાક તમે લઈ શકો છો. અને હવે આપણે બટાકાને આ રીતે કાચો એવો જ કાપી લેવાનો છે. તો બટાકા સરસ આપણે કાપી લીધા છે મિક્સર જારની અંદર અને પછી આપણે એમાં દહીં ઉમેરીશું. તો અહીંયા એક ચમચો મોટો ભરીને આપણે દહીં લઈ લીધું છે અને સાથે હવે આપણે એમાં થોડું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા એક કપ જેટલું પાણી લીધું છે અને હવે આપણે એને પીસી લેવાનું છે. તો હવે સરસ રીતે આપણું પીસાઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે એને વાસણમાં લઈ લેવાનું છે. તો આ રીતે આપણે એને થોડું દરદરું એવું આપણે પીસી લીધું છે અને આ પૌવા છે અંદર ઉમેરેલા પૌવા સરસ પલળી જશે એટલે આપણું બેટર સરસ ઘાટું એવું થઈ જશે. ત્યાં સુધી આપણે એને ઢાંકીને મૂકી દઈશું. તો હવે ઢાંકીને આપણે 5 મિનિટ માટે મૂકી દીધું છે અને હવે આપણે ખોલીને પણ ચેક કરી લઈશું. તો આપણું બેટર કેવું થઈ ગયું છે હવે આપણે ખોલીને જોઈ લઈશું. તો હું તમને ચમચાથી બતાવું તો સરસ એવું તે આપણું બેટર ઘાટું થવા આવ્યું છે. આ પૌવા હતા એટલે સરસ રીતે પલળી પણ ગયા છે. અને હવે ચલાવીને એની અંદર આપણે જે મનગમતા વેજીટેબલ આપણે અંદર ઉમેરી દઈશું. તો વેજીટેબલમાં આપણે અહીંયા પહેલાં તો આપણે બાઇન્ડિંગ માટે ચણાનો લોટ લઈ લીધો છે અને પછી આપણે એક નંગ ટામેટું લઈ લીધું છે અને મેં બિયા કાઢી લીધા છે. અને હવે આપણે એક નંગ નાનું કેપ્સિકમ લીધું છે, એને પણ ઝીણા એવા બિયા કાઢીને સમારી લીધું છે. અને ડુંગળી અહીંયા એક નાની એવી મીડિયમ લઈ લીધી છે, એને પણ આપણે ઝીણી કાપી લીધી છે. અને હવે આપણે થોડા ધાણા લઈ લઈશું. તો થોડા ધાણા અહીંયા આપણે કાપી લઈ લીધા છે. અને હવે અહીંયા બે નંગ લીલા મરચાં આપણે કાપી લીધા છે, એને પણ અહીંયા આપણે મોડા મીડિયમ એવા લઈ લીધા છે. અને હવે આપણે ચીલી ફ્લેક્સ એક ચમચી આપણે લઈ લઈશું અને સાથે હવે લઈ લઈશું આપણે થોડો આમચૂર પાવડર. અને હવે આપણે ઉમેરી દઈશું થોડી હળદર અને ફરી પાછા આપણે અંદર ઉમેરીશું સાદું મીઠું. મીઠું તમારે જોઈને ઉમેરવું, સ્વાદ અનુસાર આપણે લેવું. અને હવે આપણે આ બધા વેજીટેબલ અને આ મિશ્રણમાં આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો સરસ હલકું એવું મિક્સ થઈ ગયું છે ને આપણે એને થોડું ઘટ એવું લાગે છે તો 2 ચમચી જેટલું આપણે પાણી ઉમેરીશું. બહુ એકદમ પાતળું ન થઈ જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવું. જો પતલું એવું બેટર થઈ જશે તો તમારો નાસ્તો એકદમ સારો નહીં બને. તો હવે આપણું બેટર તમે જોઈ શકો છો, આ રીતનું થીક એવું રાખવાનું છે, બહુ પાતળું એવું નથી કરવાનું. આ રીતે આપણે ચમચામાં ઉમેરતા આટલું પડવું જોઈએ આ રીતે. અને હવે આપણે બેટર પણ સરસ બની ગયું છે. તો હવે એને આપણે ફરી પાછું ઢાંકીને થોડીવાર માટે મૂકી દઈશું, એટલે આપણું બેટર બધું મસાલા સરસ ફર્મેન્ટ થઈ જાય. હવે આપણે 10 મિનિટ માટે ઢાંકીને હવે ખોલીને ચેક કરી લઈશું. તો આપણું મિશ્રણ પણ સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે અને સરસ રીતે કોટ થઈ ગયું છે બધું મસાલા. અને હવે પૌવા પણ આપણા સરસ પલળી ગયા છે. અને હવે આપણે એક નોનસ્ટિક પેન લઈશું. તો આપણે નોનસ્ટિક જ પેન લેવું કે તમે કોઈ પણ પેનમાં તમે બનાવી શકો છો. હવે આપણે થોડું તેલ લગાવી દઈશું. ફક્ત એક ચમચીથી આ નાસ્તો તૈયાર થઈ જાય છે. અને હવે આપણે ચમચો ભરીને બેટર લઈ લઈશું. તો અહીંયા આપણે 2 ચમચા જેટલું બેટર લીધું છે. એને આ રીતે હલકું એવું આપણે ફેલાવી દઈશું. તો સરસ રીતે આપણે ફેલાવી દીધું છે અને હવે એને ઢાંકી દઈશું. ઢાંકીને આપણે 1-2 મિનિટ માટે એને ચડવા દઈશું. તો હવે આપણે સરસ રીતે આપણું એક સાઈડ થવા આવ્યો છે, એટલે હવે એમાં થોડું તેલ લગાવીને આ રીતે થોડું તેલ લગાવી દેવું તમારે, અને પછી એને આપણે ઉલટ પુલટ કરી લઈશું. અને હવે આપણે તબેથો લઈને આ રીતે પલટી દઈશું. તો સરસ આપણું પેનકેક તૈયાર થઈ ગયું છે. અને હવે ફરી પાછું બીજી સાઈડ આપણે એને શેકાવા દઈશું. પછી બંને સાઈડ શેકાઈ જાય એટલે એને આપણે ઉલટ પુલટ કરતાં પછી આપણે એને પેનમાં લઈ લઈશું. તો આ રીતે એને આપણે બંને સાઈડ શેકી લેવું. તો અહીંયા હું દબાવીને શેકી લઉં છું. તો તમે જોઈ શકો છો સરસ રીતે આપણો પેનકેક્સ તૈયાર થયું છે. તો આ રીતે નાસ્તો બનાવવાથી ખૂબ જ સરસ એવો નાસ્તો તૈયાર થઈ જાય છે. તો હવે એને આપણે બંને સાઈડ આ રીતે શેકતા જવું. અને હવે આપણે બીજી સાઈડ પણ આપણે એને ઉલટ પુલટ કરી દઈશું. અને હવે આપણે એને આ રીતે હવે શેકાઈ ગયું છે. અને હવે લઈ લઈશું, આપણે પ્લેટમાં લઈ લઈશું. એ આ રીતે આપણે બીજો પણ તૈયાર કરીશું. તો ફરી પાછું આપણે ઓઇલ બ્રશથી આપણે થોડું તેલ લગાવી દઈશું. ફરી પાછા આપણે અહીંયા 1થી 1.5 ચમચા જેટલું લઈશું. જો તમે 1 ચમચો પણ તમે લઈ શકો છો. તો અહીંયા આપણે ચમચા જેટલું બેટર લઈને આ રીતે એને ફેલાવી દીધો છે અને ફરી પાછું આપણે એને ઢાંકી દઈશું. અને ઢાંકીને આપણે એને ચેક કરી લઈશું ખોલીને. હવે આપણે તો આ રીતે આપણે એને બંને સાઈડ એને શેકતા જઈશું અને ઉલટ પુલટ કરતાં બંને સાઈડ શેકાઈ જાય એટલે પછી આપણે ફરી પાછો એને પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણો નાસ્તો એક કપ પૌવામાંથી. તો હવે આપણે નાસ્તા આટલો તૈયાર કરી લઈએ અને બીજા પણ આપણે સેમ આ રીતે તૈયાર કરી લઈશું. તો મિત્રો, છે ને આપણો એકદમ ઇઝી નાસ્તો એક કપ પૌવામાંથી ફક્ત. તો મિત્રો, તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો મિત્રો. અને મિત્રો, ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ.